ડીસા નહેરુ નગર પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી પાંચાભાઈ બીજલભાઈ દેસાઈનો વય નિવૃત્તિ વિદાય સમારંભ ડીસાની લીલાશાહ નગરમાં આવેલ મહેશ્વરી હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. શિક્ષકને ગુરુનો દરજ્જો આપવામાં આવે છે. શિક્ષક નદી સામાન્ય હોતો નથી. શિક્ષક દરેક બાળકોને એક જ સરખું જ્ઞાન આપે છે, આગળ વધારવાની પ્રેરણા આપતા હોય છે. તેવા જ બીજા તાલુકા અને શહેરની અંદર ઉમદા કામગીરી કરનાર અને ડીસાના નહેરુનગર પ્રાથમિક શાળામાં અત્યાર તરીકે ફરજ બજાવતા શ્રી પાંચાભાઈ બીજલભાઈ દેસાઈ આજ રોજ બાય નિવૃત્ત થઈ વિદાય સમારંભ નિશાની લાલશાહ નગરમાં આવેલ મહેશ્વરી હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. જેમાં આ વિદાય સમારંભના અધ્યક્ષ તરીકે એપીએમસી માર્કેટના ચેરમેન અને રાજકીય અગ્રણી ગોવાભાઈ દેસાઈના અધ્યક્ષ અને યોજાયો હતો. આ વિદાય સમારંભમાં ડીસા શહેર અને તાલુકા શાળાના શિક્ષકો તેમજ શિક્ષિકા બહેનોએ વિદાય લઈ રહેલા પાંચાભાઈ દેસાઈને કુમકુમ તિલક, પાઘડી, સાર, સોનાની વીંટી, ચાંદીની ગાય સહિત વિવિધ ભેટ સોગાદો આપી ઉષ્માભર્યું વિદાય આપ્યું હતું. તેમજ વાજાભાઈ દેસાઈએ તેમના શિક્ષક કાળ દરમિયાન વિવિધ શાળાઓ તેમજ સીઆરસી અને તાજેતરમાં નહેરુનગર પ્રાથમિક શાળાના આચાર્ય તરીકે નિષ્ઠાપૂર્વક ફજર ફરજ બજાવ્યા બાદ આજે તેમનો વિદાય સમારંભ યોજાયો હતો. આ વિદાય સમારંભમાં વિવિધ શાળાના શિક્ષકો, શિક્ષિકાઓ, સગા સંબંધીઓ, પરિવારજનો તેમજ મિત્ર સર્કલ અને વિદ્યાર્થી ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ તમામે ભોજન લઈ આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.